અને તમારો બધાયનો આભાર દિલથી કે મેસેજમાં બધાએ કોમેન્ટમાં લખ્યું હતું કે સારું થઈ જાય, માતાજીની દયા ફેર પડી જાય, તો કાંઈ નહીં, તમારી દયા પણ આડી આવી અમને. તો આજે છે ફર્સ્ટ પેપર, તો ઓલ the best ફેનિલભાઈ,
Thank you.
all the best, all the best.
થોડી
આ હું પરીક્ષાની તૈયારી કરો, તૈયારી.
તૈયારી, ટેન્શન ન લેવાનું હોય.
જો દિવાળી આવી ગઈ, જો દાઢી બાઢી સેટ કરાવી નાખી છે મસ્ત મજાની, ને મોટું બોટું ધોવડાવી નાખ્યું છે હારામાં હારું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરશું. મસ્ત મસ્ત સવારમાં નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા અને આજે તો મસ્ત મસ્ત કામ બધું કરી નાખ્યું. કચરા પોતા હજી બાકી છે, કારણ કે અર્જુનનું બ્લાઉઝ હતું, હમણાં તો બ્લાઉઝ સીવું છું એટલે બ્લાઉઝનું જ કામ હોય મારે તો. તો જો આપણે અડધું બ્લાઉઝ સીવું છે ને અડધું બાકી છે, થોડુંક બાકી છે ને થોડુંક સીવું છે. અહીંયા છે ને બ્લાઉઝ સીવેલું છે અધૂરું. અને અત્યંતાન ફેનિલ જાગી ગયા છે બધા. જય શ્રી કૃષ્ણ મારો દીકરો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં?
મજામાં? તો ડ્રેગન ફ્રૂટ લઈને બેસી ગઈ છે અત્યંતા કા, કારણ કે અત્યંતાને હજી બે દિવસ રોટલી નથી દેવાની.
હા, સુધાર.
તો મસ્ત મસ્ત ડ્રેગન ફ્રૂટ સુધારી લીધું છે આપણે. તમે બધે આવી જાઓ ડ્રેગન ફ્રૂટ ખાવા હવાર હવારમાં.
મસ્ત લાલ લાલ હમણાં નીકળશે ખમો.
ડ્રેગન ફ્રૂટ હે
હા, હમણાં નીકળી જાય.
જો હમણાં નીકળી જશે. અત્યંતા બેન સાલ કાઢે છે, જો મસ્ત કા.
આલે
હારો હાલો સુધારી દવા ઘડી અત્યંતાને અને ડ્રેગન ફ્રૂટ ખવડાવી લઉં અને પછી પાઈ દઉં દવા.
લાલ લાલ.
દવા પીવડાવવાની છે એને, તો ફટાફટ ડ્રેગન ફ્રૂટ એને ખવડાવી દઉં.
ના,
તો આપણે જો કચરા પોતા બધું કામ કરી નવરા થઈ ગયા છીએ. બપોરનું શાક મૂકી દીધું, હવે ફૂલે ફૂલ અત્યંતાને અને ફેનિલને જવાનો ટાઈમ થઈ ગયો છે. ફેનિલ ટ્યુશનથી આવ્યો નથી હજી અને અત્યંતા બેન તૈયાર થઈ ગયા છે. અડધા તૈયાર થયા ને અડધા નથી થયા. જો એ માથું વાળવાનું બાકી છે, બે સોંટલા લેવાના છે કા. જો એ સીતાફળ ખાય છે બેઠી બેઠી. કપડા આપણા સુકાઈ જાય, કારણ કે તડકો ફૂલે ફૂલ છે એટલે કપડા સુકાઈ જાય તરત. અને આપણે ગુવારનું શાક મૂકી દીધું છે મેં અને રોટલી બનાવવાની બાકી છે. ગુવારનું શાક ખાલી સીટી એમનેમ કરી હતી, પછી મેં કીધું હવે જે છું એ શાક આમનામ પછી ઉઘાડ્યું નહોતું. ના ના મસ્ત સડી તો બટેકા સરસ સડી ગયા છે અને ગુવારે હારો સડી ગયો છે, તો મસ્ત ગુવાર બટેકાનું શાક કરી નાખ્યું આપણે. અને હવે બનાવી નાખશું રોટલી. હાલો રોટલી ફટાફટ બનાવવું. એ પેલા અત્યંતાને બે સોંટલા વાળ દઉં, બે સોંટલા વાળી અને પછી રોટલી બનાવું. શાક આપણું મસ્ત સડી ગયું છે, કારણ કે ફેની લાકડી આવશે ને તરત ખાવાનું માંગશે, કારણ કે ખાધા વગરનો ગયો છે. તો રોટલી ફટાફટ બનાવવી પડશે ને બે સોંટલા ફટાફટ વાળવા પડશે. સારું હાલો તો અત્યંતાને હવે પેલા બે સોંટલા વાળ દઉં, પછી રોટલીનો લોટ બાંધી દઉં. તો જો ફેનિલ અને અત્યંતાને ફૂલે ફૂલ સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. તો આજે છે ફર્સ્ટ પેપર, તો ઓલ the best ફેનિલભાઈ,
thank you,
all the best, all the best.
thank you,
અરે વાહ, તો બેન પર બેન આપણે ઓલ the best કહી દઈએ અને તમે પણ કોમેન્ટમાં લખી નાખજો All the best, એમ જ કહેવાય ને.
all the best. હમ બધાને thank you.
હારું હા તે હારું. જો એને ભગવાને દીવો કરી નાખ્યો છે, હવે જાય છે બેન પર પરીક્ષા દેવા.
મારું પેલું પેપર એસએસબી. મારું પેલું પેપર, મારું પેપર અંગ્રેજીનું.
ફર્સ્ટ પેપર કા ઠીક, જો આને ઇંગ્લિશનું છે અને આને એસએસનું. ચાલો લઈ લો ફટાફટ તમારે ઠેલી અને બૂટ પહેરો. હાલો, અને ફટાફટ બેન ભરને મૂકી આવું.
ચલો
આનંદથી મોજથી બેન ભરબેન તબિયત સારી છે એટલે આપણા માટે ખુશી છે. અને તમારો બધાનો આભાર દિલથી કે મેસેજમાં બધાએ કોમેન્ટમાં લખ્યું હતું કે સારું થઈ જાય, માતાજીની દયા ફેર પડી જાય, તો કાંઈ નહીં, તમારી દયા પણ આડી આવી અમને. બેન ભાઈ બેને સારું છે આજ. તમે પણ બધાએ કીધું હતું, અમારા માટે પ્રાર્થના કરી હતી. ઘણાની કોમેન્ટ હતી કે બેનભાઈ હાજર થઈ જાય જલ્દીથી, તો જો હારા થઈ ગયા છે ને આપણે મૂકી આવી બેનભાઈને સ્કૂલે.
ફેમિલી જો હવે આપણે આવી ગયા ઘરે હો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો બાળકો જાય છે એક્ઝામ દેવા, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
સારું દાદાને જો આવી ગયા દાદા.
હા ચલો, ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાટા, જય શ્રી કૃષ્ણ.
જા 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 જા.
લે ચશ્મા આવી ગયા.
આયા કાઢો. કોના છે? કોના છે? હા હાલો ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી હું એકલો આવ્યો,
જો હવે જાય છે એક્ઝામ દેવા.
હું છે ને એકલો આવ્યો હતો. ટાટા જય મમ્મી, ટાટા, જય શ્રી કૃષ્ણ.
સારું હવે જો બે બાળકો જાય છે ને હવે આપણે ફિક્સ ટાઈમે આવી ગયા છે, બોલો લેવલે.
હું કઈ
સારું હવે એ જાય છે.
તો આપણે બ્લાઉઝનું કટિંગ કરવા મળ્યા છે. બે બ્લાઉઝ સીવી નાખ્યા, ત્રીજા બ્લાઉઝનું કટિંગ કરવું ત્યાં મારી આવી ગઈ છે હાડી. હવે આપણે થોડી ઘણી હાડી હારી લઈ, કારણ કે બે દિવસથી હાડી નથી એટલે બ્લાઉઝ બનતા હતા. થોડીક હાડી એવી છે તો આપણે હારી લઈ પેલા. અને ફેનિલભાઈ એવા છે સ્કૂલેથી ઘરે પેપર દઈને કા બટા હવે એવો ને ઘરે જો શું કરશો?
હા આવું જાઓ થોડી દી. હા
આ હું પરીક્ષાની તૈયારી કરો, તૈયારી
ઈ તૈયારી ટેન્શન ન લેવાનું હોય.
એવું નો હાલે ને.
પેપર ગુટ ગયું બહુ, એટલે બહુ મસ્ત નું.
સારું ગયું પેપર?
હા
ઠીક, તો વાંધો નહીં. કેટલા માર્કનું હતું?
એંશી માર્ક્સ નું હતું, એમાં પંચોતેર ની ઉપર આવશે.
એવું છે, પંચોતેર ઉપર આવી જાય એમ ને?
હા એસએસ સોશિયલ સાયન્સ, સામાજિક વિજ્ઞાન.
આજ હેનું હતું? એસએસ નું. ઠીક, આ તે સારું લ્યો. જો ફેનિલભાઈ પેપર દઈને વહી આવ્યા છે ઘરે ને આપણે હાડી લેવા જવાનું છે. તો હાલો ફટાફટ હાડીઓ લઈ આવીએ. અને બાન દાદા ઓલી રૂમમાં બેઠા છે, કારણ કે દાદાને છે રેત પાળી. તમને ફેનિલભાઈ થોડીક વાતચીત કરાવશે અને બતાવશે ને દાદાને સીતારામ કરાવશે. કાં બેટા?
હા
જાઓ. તો જો આપણે હાંજની રસોઈ બનાવી નાખી છે. હાંજની રસોઈ મેં બનાવી છે ભાખરી અને બટેકાનું શાક, કારણ કે દાદાને ટિફિન લઈને જવાનું એટલે બટેકાનું શાક બનાવ્યું છે, એ લોકોએ ખાઈ લીધું. આપણે ખાવાનું બાકી છે. ફેનિલ પપ્પા આવશે મોડા. અને અત્યંત તો હજી હોતી છે, તો રોંઢા દીની હોતી છે એમનામ હુવા દે, આપણે આરામ થઈ જાય, કારણ કે હમણાં દવા પીવે કે નહીં એટલે ઘેન સડન. ભાઈ તમે કેમ આડા પડ્યા હોવ?
હોઈ જવું.
તારે હુઈ જવું છે તો આમ હરખો હોઈ જા, જા થાકી ગયો હશો જા.
હમ
અત્યારે વેલા હુઈ જા તો વેલા ઉઠાય પછી એમ. આમ ઊભો થતો કેવો લાંબો લોહ થઈ ગયો જો તોય.
હા
થાકી ગયો હોય તો હુઈ જવાય. બેન નથી પડતો નહીં, આમ પાછળ પડી જાય જોજે, નકર જાય હેઠો ડબલું તૂટી જાહે પાછું.
એ હા હા નો
માથું પટકાહે આયા ને ડબલું આમ તૂટી જાહે.
નો જા.
આ તે હુઈ જા ઘડી ખૂવું હોય તો હાલ. ખાવું છે તારે? તો આપણે મસ્ત મસ્ત રસોઈ બનાવી નાખી છે. રસોઈમાં બનાવી છે આપણે ગરમ ગરમ ભાખરી. જો એક ભાખરી તો સડી ગઈ અને એક ભાખરી હું શેડવીને પછી ગઈ હતી, મેં કીધું લાય, પછી પાછું મને ચોપડવાનું ભૂલાઈ ગયું.
તો હાલો આપણે સોપડી દઈએ પેલા ભાખરી, ગરમ ગરમ જ છે. આવી ગરમ ગરમ ભાખરી કોને ભાવે? મને તો બહુ ભાવે હો. સા એટલે તો આપણે સાય બનાવ્યો છે આમાં, પણ ફેન પપ્પા મોડા આવશે કે નહીં એટલે સા હમણાં નથી આપણે બનાવવો, પછી સા બનાવી નાખી. મસ્ત ભાખરી બનાવી નાખી, ઘીમાં સોપડી દીધી અને હવે ફેની પપ્પાની વાટ જોવાની છે, આવે તે ખાવા બેહવાનું છે આપણે. એ આવશે ને તો એ ખાવું. હારું હાલો તો હવે ઘડીક હાડીઓના શેડા ઓટવાના છે ને, હાડીઓના શેડા ઓટી લઉં. આ બધી હાડી થોડીક એવી આવી છે, ઝાઝી હાડી નથી, પચાસ હાડી છે, તો એના શેડા ઓટવાના છે, તો આપણે શેડા ઓટી લઈએ.
સારું ફેમિલી, આપણે જો જમી કરીને એકદમ મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને જો દિવાળી આવી ગઈ, જો દાઢી બાઢી સેટ કરાવી નાખી છે મસ્ત મજાની, અને મોટું મોટું ધોવડાઈ નાખ્યું છે હારામાં હારું. કેમ લાગે અત્યંતા?
એમાં લાગે કઈ ધોયેલું તને?
લાગે નથી લાગતું ને? લાગે ફેની મોઢું ધોયેલું લાગે છે? આ ફેની અમારે હા પડે, અત્યંતા ના પડે. અને તું
હમ મને થોડુંક તો લાગે છે.
થોડુંક લાગે છે?
તો દિવાળીમાં કરાવવાની કે નહીં દાઢી?
હું હા, હવે તો ઘણા દિવસની વાર છે.
છે વીસ દિવસ
ક્યાં વીસ દિવસ રે? પંદર દિવસ, પંદર દિવસ રાઈટ.
બસ.
રાત દિવાળી અડા હો, વેકેશન અડા બાર દિવસ, તેર દિવસ. જો આ મશીને બેસી ગઈ છે અને આપણે જો મસ્ત કમ્પ્લીટ ફ્રેશ થઈને આવી ગયા છીએ. મજા આવી ગઈ. થોડીક આમ મોઢું ધોઈ દઈ ને તો મજા આવી જાય. આ હાડીઓ બ્લાઉઝ પૂરા થઈ ગયા.
બ્લાઉઝ કટિંગ કરેલું પડ્યા, પણ હાડીઓ આવે તો પછી હાડી પેલા કરવી પડે ને.
હવે આમાં કોમેન્ટ આવે છે બહુ, બ્લાઉઝ કટિંગનો વીડિયો બનાવો, વીડિયો બનાવો.
પણ કોઈક શૂટિંગ કરવા વાળો તો હોવું જોઈએ ને, હું એકલી એકલી કેવી રીતના કરું? અને સ્ટેન્ડ ઉપર રાખું ને તો કાં હું દેખાવ અને કાં બ્લાઉઝ દેખાય, તો એમ કેમ મેળ આવે?
એ વાત
કોક
કાંઈ નહીં, હાલો એકાક આપણે ગોઠવશું એવું.
મારું શૂટિંગ કરે એવું હોય ને તો હું બોલું તી મારી હમો ફોન હોવો જોઈએ અને કટિંગ બતાવું ને તો એ કટિંગ હમો હોવો જોઈએ, તો તમને મજા આવે વિડીયો જોવાની અને આખું સમજ પડે. ઓલું હું સ્ટેન્ડ ઉપર એ બનાવું પણ તમને સમજ નહીં પડે કઈ કે આ સોનલબેન બોલે છે હું કરે છે હું એમ સમજાણું. હું અહીં કાર્ય કરતી હોય ને તમને દેખાવું જોઈએ તો મજા આવશે. તો બનાવશું જલ્દી, હમણાં જ એકાદો વિડીયો બનાવી નાખશું. આજે મસ્ત મેં કટિંગ કર્યું છે, આ પ્રિન્સીસ આકારનું પાઇપિંગ વાળું બ્લાઉઝ આજ બનાવવાનું છે. બ્લાઉઝ બની જાય ને પછી તમને બતાવી.
કાંઈ નહીં, આપણે કાંઈક એવું સેટિંગ આવે ને તો આપણે ગોઠવશું કે ફૂલ વ્લોગ આખો એનો બનાવશું. અને એક બીજો ઘણા કહેતા હોય કે આવી રીતના કેમ કટિંગ થાય, કેમ આવી રીતના થાય, તો આપણે બનાવશું.
એટલે ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે પ્રિન્સીસ કટનું જોવું છે તમારે કટિંગ કે કટોરી વાળું જોવું છે. તો વધારે કોમેન્ટ હશે ને એનું કટિંગ કરીને હું વિડીયો બનાવી. પ્રિન્સીસ કટનું આવે અને કટોરી વાળું આવે.
હા તો બરાબર, કાંઈ વાંધો નહીં. ખાસ કરીને કોમેન્ટમાં કહેજો કે પ્રિન્સેસ કટનું બ્લાઉઝ તમારે જોવું છે કે કટોરીવાળો બ્લાઉઝનું કટિંગનો વ્લોગ જોવો છે, તો એ પ્રમાણમાં આપણે બધા બનાવશું.
વધારે કોમેન્ટ હશે ને એનો વિડીયો હું બનાવીશ.
અને ખાસ કરીને આપણો વિડીયો કાલે આવવાનો છે વ્લોગ, એટલે આ શરદ પૂનમની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને કાલે ચંડી પડ્યો છે અહીંયા અમારા સુરતમાં ફેમસ હીરા ઉદ્યોગ માટેનો ચંડી પડ્યો છે, તો બધાએ નાસ્તા પાણી કરી આવજો. શેઠ ક્યાંક ખવડાવે તો ખાઈ લેજો અને પૈસા આપે તો ઘરે છોકરાઓ હાટું નાસ્તા પાણી લેતા જઈજો. સારું, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.